મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ 2024નો પ્રારંભ કરાવશે. 6 ડિસેમ્બરના રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાશે. જિલ્લામાં 6 અને 7 ડિસેમ્બરના રોજ જિલ્લાના તમામ તાલુકાઓમાં 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2024નું આયોજન. રવિ કૃષિ મહોત્સવના સુચારુ આયોજનને લઈ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે 2024 માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આગામી 6 ડિસેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થશે. બનાસકાંઠા જિલ્લા સ્થિત સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે મેજર ધ્યાનચંદ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ સંકુલ મુકામે મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષસ્થાને સવારે 9 કલાકથી રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન કરાશે. આ સાથે તારીખ 6 અને 7 ડિસેમ્બર 2024 દરમિયાન જિલ્લાના તમામ તાલુકાઓ ખાતે પણ આ કૃષિ મહોત્સવનું આયોજન હાથ ધરાશે. બનાસકાંઠા જિલ્લામાં રાજ્ય કક્ષાનો એક અને તાલુકા કક્ષાના 13, કુલ મળી 14 કાર્યક્રમ યોજાશે. રવિ કૃષિ મહોત્સવ 2024ના સુચારુ આયોજનને લઈ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં કાર્યક્રમને અનુરૂપ સુચારુ કામગીરીની સોંપણી કરાઈ હતી. આ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. દાંતીવાડા મેજર ધ્યાનચંદ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનો મહોત્સવ, પાલનપુર તાલુકામાં ગુરુ મંદિર સલેમપુરા વેડચા રોડ સલેમપુરા ગામ ખાતે તાલુકા કક્ષાનો, અમીરગઢ તાલુકામાં લોકનિકેતન વિરમપુર અમીરગઢ ખાતે, વડગામ તાલુકામાં એપીએમસી વડગામ ખાતે, ડીસા તાલુકામાં અજંતા કોલ્ડ સ્ટોરેજ ડીસા પાલનપુર હાઈવે ડીસા ખાતે, વાવ તાલુકામાં એપીએમસી વાવ ખાતે, દાંતા તાલુકામાં એપીએમસી દાંતા ખાતે, ધાનેરા તાલુકામાં શ્રી આદર્શ વિદ્યાલય થાવર ધાનેરા ખાતે, દિયોદર તાલુકામાં એપીએમસી મેદાન દિયોદર ખાતે, કાંકરેજ તાલુકામાં શ્રી રાજ્ય વિદ્યા પ્રચાર સેવા સંસ્થા કુવારવા આશ્રમ કુવારવા કાંકરેજ ખાતે, ભાભર તાલુકામાં મહાકાળી માતાનું મંદિર ખારા ભાભર ખાતે, સુઈગામ તાલુકામાં રાજેશ્વર મહાદેવ મંદિર સુઈગામ ખાતે, થરાદ તાલુકામાં એપીએમસી થરાદ ખાતે, લાખણી તાલુકામાં એપીએમસી લાખણી ખાતે આ મુજબના તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. Bureau report, Ramjibhai.